ગઈકાલે જે તળાજામાં આવેલ ખોજાવાડ વિસ્તારમાંથી જે નશીલી પદાર્થ અફીણ અને પોસ્ટ ડોડા સહિતના મુદ્દામાલ ઝડપાયો હતો, જેમાં જાણવા મળતી માહિતી મુજબ મહુવા વિભાગીય પોલીસ ટીમને મળેલ બાતમીના આધારે રેડ કરતા જેમાં અફીણ અને પોસ્ટ ડોડા સાથે બે ઈસમો મળી આવ્યા હતા, જેમાં આ ઈસમો રાજસ્થાનના ઝાલાવાડ જિલ્લાના રહેવાસી હોવાનું જાણવા મળ્યું હતું. છેલ્લા અમુક વર્ષોથી અહીં રહે છે. આ બનાવમાં કુલ ચાર ઈસમો વિરુદ્ધ એનડીપીએસની કલમો મુજબ ગુન્હો દાખલ કરાયો હતો, જેમાં બે ઈસમોને ઝડપી પાડ્યા છે અને બે ઈસમો પકડવાના બાકી છે. આ જથ્થો ઝડપાયો તેની કિંમત રૂપિયા 13,29,000 છે. વધુમાં આ બાબતે આઈપીએસ અંશુલ જૈન સાહેબ શું કહે છે સાંભળો, સાથે જાહેર જનતાને શું અપીલ કરી જુઓ.
જી સર, આપ તમારા નામથી શરૂઆત.
મારા નામ અંશુલ જૈન છે. હું એસપી તરીકે મહુવા વિભાગ, ભાવનગર જિલ્લામાં પોસ્ટેડ છું. ગઈકાલ તારીખ 12/9ના રોજ તળાજાના ખોજાવાડ વિસ્તારમાં મહુવા વિભાગ ટીમ, પોલીસ ટીમને મળી બાતમી આધારે એક રેડ, એનડીપીએસ હેઠળ રેડ કરવામાં આવી છે, જેમાં બે ઇસમો અને એનડીપીએસ એક્ટ હેઠળ નિયંત્રિત પદાર્થો, જેમાં અફીણ અને પોસ્ટ ડોડા મળી આવેલ છે. આ બે આરોપીઓ રાજસ્થાનના ઝાલાવાડ જિલ્લાના રહેણાંક છે અને છેલ્લા અમુક વર્ષોથી અહીંયા આવીને જે નાર્કોટિક્સ પદાર્થ હોય છે એની હેરફેરમાં સંકળાયેલ હતા. આમાં બે આરોપીઓ અત્યારે પકડવાના બાકી છે, જેના વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે. આમાં ગઈકાલે રાત્રે એનડીપીએસ એક્ટની કલમ 8C, 15B, 17C અને 29 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં કુલ પકડાયેલ મુદ્દામાલમાં 29 કિલો 300 ગ્રામ પોસ્ટડોડા છે અને 8 કિલો 980 ગ્રામ અફીમનો રસ છે. ટોટલ મુદ્દામાલ જે પકડાયેલ છે એની કિંમત 13,29,000 છે.
જી સર, આ લોકો ભાવનગર જિલ્લામાં, અમરેલી જિલ્લામાં અથવા ગુજરાતમાં કોઈ નેટવર્ક ધરાવતા હતા કે કેમ?
એ જે આરોપીઓ છે એ મૂળ રાજસ્થાનના રહેણાંક છે અને ત્યાંના જે ઓપિયમના કલ્ટિવેટર્સ હોય છે એનાથી ગેરકાયદેસર રીતે એ પ્રોક્યોરમેન્ટ કરતા હતા પોસ્ટ ડોડા અને અફીણના, અને પછી એ સંકળાયેલને અહીંયા સુધી લાતા હતા અને પછી આ વિસ્તારમાં આ નાની માત્રામાં વેચાણ કરતા હતા.
આજે એમને કોર્ટમાં રજૂ કરીને કેટલા દિવસના રિમાન્ડ માંગવામાં આવશે સાહેબ?
એની કાર્યવાહી ચાલુ છે. જે યોગ્ય રિમાન્ડ હશે એ માંગવામાં આવશે.
જી સર.
અત્રેથી આમ જનતાને પોલીસ તરફથી અપીલ કરવામાં આવે છે કે કોઈ પણ આપના રહેણાંક મકાનમાં જે કોઈને ભાડે આપો તો એની પૂછપરછ કરીને અને શું કામમાં ધંધો કરે છે એની ખાતરી કરીને પછી ભાડે ઉપર મકાન આપે અને કોઈ પણ સંદિગ્ધ શક હોય કે કોઈ સસ્પેક્ટેડ એક્ટિવિટી હોય તો એની જાણ પોલીસને તરત કરે અને એના માટે તમે લોકલ થાના અધિકારી કે ડિવિઝન અધિકારીને કે જિલ્લા લેવલ ઉપર અધિકારીને જાણ કરી શકો છો. તમારી જે ઓળખ છે એ ગુપ્ત રાખવામાં આવશે. ધન્યવાદ.